સમજા?
પૂરી ખાવા, પૂરી ખાવા, પૂરી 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 ખાવા, પૂરી ખાવા.
પૂરી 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 પૂરી.
ખાલી પૂરી જ ખાવાની, આપણે પાણીપુરી ખાવાની.
<laughs> શિવાની ખાલી પૂરી ને આપણે પાણીપુરી.
અત્યારે એમ કહેવાય કે નાના એવા અમારા યુટ્યુબ ફેમિલી, અમારા સબસ્ક્રાઈબર, અમારા વ્યુઅર્સ અમને મળવા આવ્યા છે. વંશભાઈ ને શિવાની બેનને ખાસ તો નહીં. રામ રામ ને સીતારામ, રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને કપડાને એવું બધું ધોવાઈ ગયું છે અને આજે ઘરકામ બધું કમ્પ્લીટ આપણે થઈ ગયું છે. અને હવે એમ કહેવાય કે તડકો ઘણો ખરો તડકો નીકળી જાય ને પછી આપણે શિવાની બેનને નવરાવા છે અને તૈયાર કરવા છે. અને હજુ તો એને કોટ ને મોજા ને એવું બધું પહેરેલું છે અને એના પપ્પા લઈ ગયા છે આપણે ઓલા ઘરે રમવા, કેમ કે ત્યાં છોકરા બધા જાજા હોય ને એટલે એને ત્યાં મજા આવે, એટલે અત્યારમાં ત્યાં જ લઈને વૈયા ગયા છે. અને આપણે અહીંયા થોડું ઘણું એમ કહેવાય કે કામ થવા દે. અને કેવો પવન છે આજ, બે દિવસથી તો ઘણો પવન, આજ તો વધારે છે પાછો. કાલ તો આટલો બધો નતો પણ આજ તો વધારે જ પવન નીકળ્યો છે. હવે ખીહેર આલી આવે ને પતંગ સગાવવાની છોકરાને મજા આવે, ખીહેર માથે તો આટલો પવન હોય જ તે. ઢોરને તો આપણે બધાને કાંઈક હાંઠ્યું ને એવું બધું નાખ્યું હતું એટલે કાંઈક ખાવાનું ચાલુ છે. કાલા વીણી વીણીને અને હવે પાછું કામ વધે, ખાઈ જાય પછી આપણે હાંઠિયું લેવાની અને ફરી પાછી હાંઠિયું નાખવાની. અને બળદને લઈ જવાના છે ખેતર, એટલે એને જો નીંદ નથી નાખી પછી ના જઈને એને ધરવા જ હોય, ના જઈને એને બીજું કાંઈ કામ ન કરવાનું હોય, ખાલી ચરવાનું ને એવું જ તે. એટલે કપામાં હાંઠિયું ને એવું ખેંચે ને એમાં પછી બહુ જ ખડ છે, એટલે એમાં બધે એને ખાવાનું હોય. તો અત્યારે આપણે અગાસીમાંથી આવતા રહ્યા છીએ ઝીંડવા નાખવા હાટું જઈને. જો આટલે ઝીંડવા તોડીને લાવવા છે, ઉહોડ કર્યો હોય આપણે પછી ઘઉં ને એવું વાવવાનું છે એટલે છૂટા જ આપણે નાખી દઈશું. પછી આ તડકાના તપે એટલે તળી જાય. આમાં જો અમુક અમુક તો આવા એને ખોડે તવડી જાય છે, તો તારે ઝીંડવા છે એટલે આમ છૂટા છૂટા નાખી દેવી અગાસી માથે. તળે ત્યારે આપણે વીણવા આવવાનું છે, અત્યારે તો નાખી દીધા છે. એટલે ઝીંડવા હોતા ને આવા પછી થોડા ઘણા મોટા મોટા લઈ લેવી ને કાંઈક નાનકા હોય એ પાછા રેવા દેવી, એ ઢોર ખાઈ જાય. એટલે મોટા મોટા લઈને પછી અગાસી માથે નાખી દેવી ને તડકો આવે તપે ને પછી ડાબકો થઈ જાય ને પછી લઈ લેવાના. અને અત્યારે એમ કહેવાય કે આ તો પવન જ વધારે છે ને વાડીમાં તો આપણે હરિયાળી ને હરિયાળી દેખાય છે, લીલું છમ દેખાય છે અને પાણી આપણે કાયમ રોજ જાતું જ હોય. કેવું સરસ મજાનું ખડ ને એવું બધું આપણે થઈ ગયું સ્ટોર માટે, લીલું છમ. શિવાની બેન અમારે જો અહીંયા રમે છે, હા બદામ ખાય છે અને બધા છોકરા જો સાયકલ વાકે છે ને રમે છે. જો તું એના પગ માથે સાયકલ ચડાવી દઈશ નેતી ગઈ આમ કરમાં. જો તો આજે બહુ પવન છે ને હરપાલભાઈ આ બાજુ આવ્યા ટ્રેક્ટર લઈને નહીં, અને એક ઉર્વિસા બેન આમ આવ્યા. બધા છોકરા જો અહીં રમતા હોય ને એટલે શિવાની બેન ને પણ આખરે મજા આવે નહીં. શિવાની એને એને તાર તેડવી છે ને એને આવવું નથી, એને એને રમવું છે સાંજે નહીં. જો પણ પવન કેવો છે આજે, ભૂમ ભૂમ મોજા બધા પહેરા રાખો, ભૂમ ભૂમ. આ બધું તો સાયકલ લઈને તારું નેતી કરે પગમાં ક્યાં આવવા દો. શિવાની બેનને નવરાવ્યા કાં તો બેનને નીંદર ચડી એટલે હુઈ ગયા હે. અને ખોયાની ચેન ખરાબ થઈ ગઈ છે ને એટલે આ રીતે દોડી એમને થોડીક બાંધી દીધી છે, નકર શિવાની બેન પછી અવળ હવળ થઈને પડે. અત્યારે ઢબુરીને હુરાઈ દીધી છે, નકર એમ હતું કે હું શિવાની નવરાવીને પછી એનું સરસ મજાની તૈયાર કરી દઉં, પણ પછી બેનને નીંદર આવી એટલે હુઈ જશે. તો હવે જાગે પછી આપણે એને કપડાં બપડાના હારા પહેરાવી અને તૈયાર કરી દઈશું. અત્યારે અમે વંશભાઈ અને શિવાની બેન ને બધા બેઠા છીએ અને અત્યારે એમ કહેવાય કે નાના એવા અમારા યુટ્યુબ ફેમિલી, અમારા સબસ્ક્રાઈબર, અમારા વ્યુઅર્સ અમને મળવા આવ્યા છે. વંશભાઈ ને શિવાની બેનને ખાસ તો નહીં. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
ઢોરે તો બધા એક ખાંઠ્યું ને એવું બધું ખાઈ લીધું છે. મોટી ભેંસ આટું થઈને જવાનું છે આપણે લીલું વાઢવા માટે. એ જો બધું ખાઈ ગઈ છે ને કાંઈક થોડી ઘણી વગડ કાઢી છે, એમાંથી હવે પાંદડા ને એવું કોઈ વીણે છે. તો હવે આપણે પડામાં જઈશું અને હવે ના પાણી જતું તો કેટલા કેરામાં પાણી ગયું છે ને કેટલામાં નથી ગયું, કેટલામાં કોરું છે, કોરું છે એમાંથી આપણે વાઢીને લાવવાનું થશે. તો હવે જઈશું અને લીલી નીણ આપણે વાટતા આવી. તો આપણે અહીંયા ઘોડી બોડી પડી છે, કેમ કે અહીંયા રીલનું શૂટિંગ હાલતું હતું અને હવે અહીંયા રીલનું એડિટિંગ કામ ચાલુ છે, નહીં એવું ને? આ બાજુ આવ્યા હતા શૂટિંગ કરવા માટે, એટલે ઘોડીને એવું બધું તૈયાર છે અને અહીંયા હવે એડિટિંગ ને એવું બધું કાંઈ કમ્પ્લીટ થઈ ગયું લાગે છે. આળા બાળા મળે છે નહીં,
થોડાક હજી એક બે મ્યુઝિક ગોતવાના છે.
મ્યુઝિક ગોતવાના છે અને મ્યુઝિક પાછા કોપી ક્લેમ ન આવે એવા કાંઈક ગોતતા હોય ને તમે.
એવાય તે રીલ ને ભળતા હોય એવાય ગોતવાના. એવા જો એવા
એવા કેવા
ખોટો ખોટો દાંત કાઢે ને હસ હસ હોઈ ગયા.
એવા હું દાંત કાઢ દઉં તો હાલો તમારે ગોતવા જ ન પડે.
તો થાય એટલે
સારું હાલો, જો ગુલમોહરના સરસ મજાના છાયા બેઠા છે અને આપણે થલાખો લઈ લીધો.
માણસ હતા ઘરેથી ને આયા પાણી કળશો નું ભરતા.
હા, પણ મારે ઢોરની ઉપાધિ હોય, તમારી ન હોય.
હા જા જા ભરતી જાને
હા, તમારી ન હોય, ઢોરની હોય. પણ મારે છે ને પેલા મોટી ભેંસ આટું થઈને નીણ વાટવાની છે ને ટાઈમે નીણ નાખવાની છે.
જા તે થોડીક હારું છે ને
તમારે પાણી બાણી પીવું હોય તો પી આવો. હા, જાતે જ.
એ કળશો ભરે ત્યાં જાને નકર પછી વાર લાગે.
ના ના, તમારું તમારું કામ કરો. મારે તમને ઢોરને નીણ નખવા આવશો એમ કયો.
હા તું તા
જવા દો, કંટાળી જતો હોય તો તમે પાણી પી આવો ને હું જાઉં છું ઢોરને નીણ લેવા માટે. મારે મોટી ભેંસને નીણ નાખવાની છે, પણ આ બધે કેરામાં મને છે ને પાણી ને પાણી જ દેખાય છે. હવે વાઢવાનું થાય એમાં કોરું હોય તો સારું. જો ધોરિયામાં દેખાય છે અને ઓલા કેરામાં તો હાલું જાય છે. લગભગ એવું લાગે છે કે જે કેરામાંથી આપણે નીણ વાટવાની છે એ જ કેરામાં પાણી દેખાય છે. બધામાં મનમ છે પાણી જ આવી ગયું છે. દાંતરડું સામે ક્યાંક પડ્યું છે. હવે હાલો હેલા જઈ, પણ આમાં છે ને ખૂતી જાય આપણે. દાંતરડું પડ્યું છે સામે અને હવે આમાં ઠેકીને જવાનું છે, પાણી ભરેલું છે ને. પગ મૂકી પછી ખબર પડે કે કેટલો પગ ખૂતે છે. હાલો વાંધો નહીં, આવે દાંતરડું લઈ લેવી. પણ હવે પગ એક પગ તો ઉખડીએ નહીં. સંપલ હાલો, સંપલ આઈને રહી ગયું. મોટી ભેંસને આપણે નીંદ નાખી દીધી છે અને ખાવાનું પણ ચાલુ કરી દીધું છે. જાજી નીંદ નાખી છે ને એમ પછી પાછી પગ માથે ચડાવીને પછી ખાશે. આમ થોડીક આઘી ઊભી રહે ને હારી હારી આમ બધી વ્યવસ્થિત નીંદ ખાય તો તો સારું.
તો આપણે મસ્ત મજાની હવે અંકિતાબેન પાણીપુરી લઈ આવ્યા છે ને હવે અહીંયા પાણીપુરી ખાવાનું કામકાજ હાલે છે. તીખી ને ગળી ને મોળી ને એ બધી ચટણી લાયા છે અને આ બાજુ તો ફેવરિટ ફેવરિટ હશે એવું લાગે.
શિવાની બેન જો,
સમજો, એ સાયકલ ઉપર સાઈડમાં પડશે અંકિતા, લઈએ લઈએ જો સાયકલમાં ચડવાની તૈયારી કરે.
અહીંયા પાણીપુરી ખાવાની તૈયારી કરવી છે અને એના સાયકલે વહી ગઈ. અહીંયા બેસ જો, પૂરી ખાવા પૂરી ખાવા પૂરી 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 ખાવા પૂરી ખાવા.
સમજો, પૂરી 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 પૂરી
ખાલી પૂરી જ ખાવાની, આપણે પાણીપુરી ખાવાની.
એ ઈ જ કઈ તીખું,
<laughs> શિવાની ખાલી પૂરી ને આપણે પાણીપુરી
પણ એ તીખું ખાય નો કે એટલા માટે એને ખાલી પૂરી ખાવાની. આટલી પાણીપુરી હું એકલા ખાઈ જાઉં.
એકલા ખાઈ જા.
હા, નાખવા સરિયાદ
નારે આપણે કાંઈ સરિયત નથી નાખવા. રેડી,
સરિયાદ નાખવી તો ખબર પડે એકલા ખાઈ જવી કે નહીં એમ. હાલો, મારા પેલા સરિયાદ નાખો, હું એકલા ખાઈ જાઉં છું કે નહીં,
આપણે કાંઈ સરિયત નથી નાખવા, બરોબર? જે ભાગમાં આવે એ આપી દો. <laughs> થઈ
એવું કરવાનું છે. હાલો તે સરસ મજાની પાણીપુરી ખાવા. લ્યો હવે પાણી બાણી એકમાં બોલું કરવી. અહીંથી તમે આમ તો કરો પછી ખવાય હે ને હબ હબ કે આમ તોડ નાખાય નહીં.
થઈ
આ બાજુથી બે અલગ અલગ પાણી ભરે.
થઈ તમને ખાતા જ નથી આવડતું એટલે તમે કે ખાવા નથી લઈ જતા.
હમ લઈ તો જાવ તો ખબર પડે ને આવડે છે કે નહીં આવડતું એમ.
<laughs> યા ગળું ને તીખું બે પાણી છે ને.
નોખું રાખ્યું
આ તીખું લાગે સા ઓલું ગળ્યું.
આટલી કમથી પૂરી આવી, આમાં થા હે કોને
શાક છે તો બીજી વાર દાજી લાગશે.
શાક બીજી વાર જાય. આમ તો શિવાની આ હા આમ તો
આ હ હ આલે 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 હાલો હાલો મમ મમ ખાવ ખાવ મમ મમ ખાવ ખાવ. એ શિવાની કઈ ખબર ન પડે. શિવાની અંકિતા બેન જેવડી થશે ને ત્યારે પાણીપુરી પાણીપુરી કરશે.
થોડીક પૂર્યું છે એમાં અંકિતા ભૂકો કરી નાખે.
તઈ હું અંકિતા બેન ને આવડતું જ નહીં.
થઈ જાય તો તેમ કરો, ખાવ.
કઈ પછી ડુંગળી ના ડુંગળી ન ખાવાની હોય, અમુક એવા હોય અને અમુક ને ડુંગળી ખાવી હોય, આમાં એવું બધું હોય હોતન પાછું અમારે
એવું બધું હોય તેનું ભાઈ, કોને ડુંગળી નથી ભાવતી?
તમને અને અમારે બધાને ખાવી હોય ડુંગળી.
મને એવા મસાલા મસાલા નો ભાવ, બટાકા ને બટાકા ને એવું મમરા મમરા હોય ને તો મજા આવે ખાવાની.
તમારે ઓલામાં બટેકા, મમરા અને ચણા અને અમારે ડુંગળી મિક્સન કરવાની.
બસ બે ત્રણ ચાર પાંચ જ ભરજે ને, બહુ જાજી ન ભરજે
ચાર પાસે નહીં ભરી દેવી, બે ત્રણ જ ભરી દેવી છે. બીજ બાકી બધી ડુંગળી વાળી કરી નાખી.
એટલે ખાય તો નહીં કે.
કાંઈ તો નહીં. આ હારું નહીં શિવાની પપ્પાને
ક્યારેક સાયકલ ને ખેંચવી પડે ને ક્યારેક મોર થઈ જાય સાયકલ, પગ ઉતાવળા મળે ને હાલો તો થાય કે મોર હોય.
તે તમારે મોર થઈ જાય સાયકલ એમ, અને ક્યારેક સાયકલ થાકી જાય તો પછી કેવી પડે.
હા તો ખેંચવી પડે. આ મોર થઈ ગયો.
જવા દો તે. હાલો ઓલા ઘેર આમ જો જો મોર થઈ ગઈ જો.
જો જો જો
ક્યારેક ક્યારેક વધારે આલુ એમ થઈ જાય ને ક્યારેક ક્યારેક ડીમ પડી જાય એવું થતું હોય. શિવાની ને જો એના પપ્પા સાયકલમાં હકાવે છે ને એવું ઘરાવે છે એટલે રમાડે છે ને પાણીપુરી ખાઈ લીધી.
પાણીપુરી ખાઈ લીધી, હવે હજમ કર્યું છે.
હા, હવે હજમ કરે છે બે બાપ દીકરી. પાણીપુરી ખાઈ લીધી ને મજા આવી ગઈ કે દિવસની પાણીપુરી ખાધી નથી એટલે બહુ જ આનંદ આવ્યો. હવે શિવાની બેનને જો આવું હરવા ફરવાનું ને એવું બધું કામકાજ ચાલુ છે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.